જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ખજૂર પાકમાંથી બનતા લાડુ બનાવીશું. ફ્રેન્ડ્સ, શિયાળાની સિઝન ચાલી રહી છે અને અવનવા વસાણા આપણે ખાતા હોઈએ છીએ. અડદિયા પાક છે, સુખડી છે, લાડુ છે, બહુ બધી રેસીપી આપણે બનાવી બનાવીને એટલી બધું ઘીવાળું ખાતા હોઈએ છીએ. તો એ ઘીવાળું ખાવાનો ઉપયોગ થોડો ઓછો કરજો અને એની જગ્યાએ આ ખજૂર પાક બનાવજો, કારણ કે ખજૂર પાકમાં બહુ વધારે ઘી નથી અને વધારે પડતું અહીંયા ગોળ કે ખાંડનો ઉપયોગ નથી કર્યો. તો આ એક જાતની આપણી હેલ્ધી રેસીપી છે. તો તમે જોઈ શકો છો આપણા લાડુ સરસ તૈયાર થઈ ગયા છે. હવે હું તમને અહીંયા લાડુને અંદરથી તોડીને બતાવીશ. એકદમ અંદરથી સોફ્ટ છે, કારણ કે ખજૂર છે એને આપણે ગરમ કરી એક માવો બનાવીને આ લાડુ બનાવેલા છે. તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આપણો આ ખજૂર પાકના લાડુ તૈયાર થઈ ગયા છે. હવે તમે જોઈ શકો છો અંદરથી એકદમ સોફ્ટ છે. જે તમારા ઘરમાં દાદા બા રહેતા હોય ને એ બી આ લાડુ ખાઈ શકશે. જે લોકોને દાંત ના હોય એટલા અંદરથી પોચા બનેલા છે. અત્યારે મેં એક ચમચીના ચોથા ભાગ જેટલી અહીંયા બધી વસ્તુ લીધી છે. મતલબ કહેવાનો મિનિંગ મારો એ છે કે બધી એક વાટકી ભરીને અહીંયા માપ રાખેલો છે. જેટલી ખજૂર છે એના અડધા ભાગના ડ્રાયફ્રૂટ અહીંયા મેં લઈ લીધા છે. પિસ્તા છે, કાજુ છે, બદામ છે અને એક વાટકી જેટલી ખજૂર લીધી છે. ચાર માપે અત્યારે તમને મેન આ રેસીપીની સામગ્રી બતાવી છે. હવે પિસ્તા મારા થોડા ફોતરાવાળા હતા, તો એને આ રીતે થોડા મેં ફોતરા કાઢી અને સાઈડમાં મૂકી દીધેલા છે. અને આપણે કોઈ અહીંયા કાજુ બદામને થોડું ચપ્પુથી જ કટ કરીને લેવાનું છે. વધારે પડતું આપણે શું કરતા હોય છે કે મિક્સરમાં કરી દેતા હોય છે, પણ હંમેશા ખજૂર પાક બનાવતા હોવ ને તો તમારે આ રીતે કટ કરીને લેવાના, જેથી કરી અને જે ડ્રાયફ્રૂટ છે ને એને આપણે એકદમ સરસ ઘીમાં શેકવાનું છે, તો એનો ક્રન્ચી ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. તો જુઓ, આ રીતે મેં ચપ્પુથી અડધી અડધી વાટકી જેટલા લેવાના હતા એટલા મેં અડધા વાટકી લઈ લીધા છે અને થોડા અહીંયા બચાવીને રાખેલા હતા, કારણ કે મારે થોડો અહીંયા પાવડર ઉમેરવાનો હતો ડ્રાયફ્રૂટનો. તો કાજુ, પિસ્તા, બદામ ત્રણેયને મેં થોડા અહીંયા પાવડર બનાવી દીધો છે. હવે આપણે અહીંયા જે ખજૂર લીધી છે ને એના આ રીતે પીસ પાડી દઈશું અને જે દ્રાક્ષ લીધી છે, દ્રાક્ષને સીધે સીધી નથી નાખવાની. આ રીતે તમે થોડા નાના નાના પીસ કરીને નાખશો ને તો સ્વાદમાં બહુ જ સરસ આવશે. નાના પીસ ખાવામાં બહુ જ ટેસ્ટી આવતા હોય છે.
અને હવે મેં અત્યારે અહીંયા ખજૂર લીધી છે. ખજૂર મેં મારી એક વાટકી ભરીને લીધી છે અને ખજૂર આ રીતે એનો ઠળિયો કાઢી નાખવાનો અને બનતા સુધી તમે બજારમાંથી લાવો અને ખજૂર પાક જો બનાવવો હોય ને તો તમારે એકદમ પોચી ખજૂર લાવવાની. તો અહીંયા આસાનીથી હાર્ડ હશે ને તો તમને બહુ અહીંયા ઘીમાં શેકતા વાર થશે, પણ ઘીમાં નાખતા જ લગભગ બેથી ત્રણ મિનિટમાં જ ખજૂરનો એકદમ સરસ માવો તૈયાર થઈ જશે. જો એકદમ માવાવાળી હોય, સોફ્ટ હોય ને તો થશે, બાકી હાર્ડ હશે ને તો થોડી વાર લાગશે. તો જુઓ, આ રીતે આપણે ઠળિયા કાઢી અને હું તમને બતાવવાની કોશિશ કરી રહી છું કે જુઓ, એકદમ ખજૂર સોફ્ટ છે, જે એક આંગળી મારતા જ આપણી ખજૂર સરસ એકદમ દબાઈ જાય છે અને એકદમ પોચી છે. હવે એક ચમચી જેટલી કડાઈમાં ઘી નાખી દીધું છે અને જે ડ્રાયફ્રૂટ કટ કરીને નાખ્યું છે, કાજુ, બદામ અને પિસ્તાને લગભગ બેથી ત્રણ મિનિટ આ રીતે એને શેકવાનું છે. આ શેકવાથી તમારા ખજૂર પાકના લાડુ છે ને ફ્રેન્ડ્સ, એ બહુ જ ટેસ્ટમાં સરસ બને છે, કારણ કે એક તો ઘી નાખ્યું છે અને બીજું કે બેથી ત્રણ મિનિટ આ રીતે તમે ચલાવતા રહેશો અને ઘી બધું સરસ અહીંયા ડ્રાયફ્રૂટમાં બેસી જશે ને તો બહુ જ ટેસ્ટમાં સારું આવશે. ત્યાર પછી એક ચમચી જેટલું અહીંયા ચારોળી નાખી છે અને એક ચમચી જેટલું ખસખસ નાખ્યું છે. લાસ્ટમાં મેં નાખેલું છે મગજતરીના બી હોય તો એ બી તમે ઉમેરી શકો છો. હવે સરસ આપણું ડ્રાયફ્રૂટ શેકાઈ ગયું છે, એક પ્લેટમાં કાઢી લીધું છે. ત્યાર પછી ફરી એક ચમચી જેટલું મેં ઘી લીધું છે. ઘીમાં આ રીતે આપણે ખજૂરને શેકવાની છે. મતલબ અહીંયા તમે બે જ મિનિટ આ રીતે સ્પેચ્યુલાથી ચલાવતા રહેશો ને તો સરસ ખજૂર છે ને એકદમ સોફ્ટ થવા માંડે છે. મેં આગળ કહ્યું એમ કે એકદમ પોચી હશે ને તો બહુ વાર નહીં થાય અને હાર્ડ હશે ને તો તમારે થોડી અહીંયા શેકવામાં વાર થશે. તો જુઓ, એકદમ સરસ અત્યારે થોડો મોટો ભાગ છે, પણ જેમ જેમ ગરમ થતી જાય છે ત્રણથી ચાર જ મિનિટમાં સારો એવો માવો તૈયાર થઈ ગયો છે. સ્પેચ્યુલાથી હું આ રીતે દબાવું છું તો તમને અહીંયા કેમેરામાં દેખાતું હશે કે એકદમ સરસ આપણી તૈયાર થઈ ગયું છે. હવે ખજૂર શેકાઈ ગયા પછી આ રીતે એમાં ઉપર ઉમેરી દીધું છે, આપણે ડ્રાયફ્રૂટ જે શેકીને રાખેલું છે એ ઉમેરી દીધું. તો તમે જોઈ શકો છો કોળ કોઈ અહીંયા આપણે ગોળનો પાયો નથી બનાવવાની જરૂર કે નથી ચાસણીની બનાવવાની જરૂર, એકદમ ખજૂર પાક ડ્રાયફ્રૂટથી ભરપૂર તૈયાર થઈ ગયો છે. હવે જે આપણે થોડું થોડું બચાવીને પાવડર બનાવીને રાખ્યો હતો ડ્રાયફ્રૂટનો એ બી ઉમેરી દીધેલો છે. હવે ડ્રાયફ્રૂટ નાખ્યા પછી તમને એવું લાગતું હશે કે એકદમ આ કોરું થઈ ગયું છે, પણ નહીં, કોરું નથી થઈ ગયું. અહીંયા કોઈ ઘીનો બી ઉપયોગ નહીં કરીએ, જેમ સ્પેચ્યુલાથી ચલાવતા જઈશું એ રીતે આપણું સરસ એકદમ મિક્સ થશે એટલે એકદમ પાવડર ભળી જશે.
અને નાળિયેરનું છીણ હંમેશા તમારે લાસ્ટમાં નાખવાનું, જેથી કરી અને નાળિયેર વધારે પડતું એને શેકવાનું નથી હોતું. એકદમ તવો ગરમ હોય ને ત્યારે જ આ રીતે નાળિયેરનું છીણ નાખવાનું. નાળિયેરનું છીણ હંમેશા લાસ્ટમાં જ ઉમેરવાનું, કારણ કે એ ફટાફટ દાઝવાનું અહીંયા સુગંધ આવી જતી હોય છે અને વધારે પડતું એને કુકિંગ કરવાની કંઈ જરૂર નથી હોતી. તો જુઓ, ગરમા ગરમ જ એની એ જ ઘીવાળી પ્લેટમાં મેં કાઢી લીધું છે મિશ્રણને. મિશ્રણ અત્યારે ગરમ છે ત્યારે જ આપણે હવે એમાં એક ચમચી જેટલી નાળિયેરનું છીણ ઉમેરી દઈશું. જુઓ, મારો હાથ એકદમ દાઝતો હતો છતાં પણ મેં અત્યારે ભેગું કરવાની કોશિશ પ્લેટમાં કરી છે. હવે આ ગરમ છે ત્યારે જ મેં એક ચમચી જેટલું નાળિયેરનું છીણ ઉમેરી દીધું છે. હવે ગરમ છે ને ત્યારે જ આપણે અહીંયા થોડું મિક્સ કરી દઈશું. મિક્સ કરવાથી સારા મિશ્રણમાં નાળિયેરનું છીણ છે એ ભળી જશે અને આને બહુ ઠંડુ નહીં થવા દેવાનું. થોડું અહીંયા લગભગ એવું લાગે ને કે તમારા હાથથી નોર્મલ છે ત્યારે તમે લાડુ ફટાફટ અહીંયા વાળી શકો છો. તો જુઓ, એકદમ આસાનીથી આપણા લાડુ, શિયાળાની સિઝન છે અને વધારે ડ્રાયફ્રૂટ તમારા ઘરમાં ના હોય તો લાવી બી દેજો અને જરૂરથી તમારા છોકરાઓને, ઘરમાં તમારા સાસુ સસરા હોય, કોઈ વડીલ હોય તો બનાવીને તમે જરૂરથી ખવડાવજો. તો જુઓ, આસાનીથી સરસ બાઇન્ડિંગ આવી ગયું છે, કારણ કે અમુક વાર ખજૂર પાકમાં શું થતું હોય છે કે આપણે મિલ્ક પાવડર નાખતા હોઈએ છીએ, પણ મેં મિલ્ક પાવડરનો ઉપયોગ અહીંયા બિલકુલ નથી કરેલો. મારી ટ્રીક તમે અપનાવજો. થોડો તમે જે ડ્રાયફ્રૂટ લેતા હો એનો પાવડર કરી દેવાનો, અડધા ભાગનો નાખીને આ રીતે બનાવશો તો તમારા લાડુ મારા કરતાં બી બહુ સરસ થશે. તો આજની રેસીપી આપણી સારી તૈયાર થઈ ગઈ છે. ફરી આવી રેસીપી કોઈ નેક્સ્ટ બનાવીશું નેક્સ્ટ વિડીયોમાં અને કોઈ શિયાળાની સિઝનમાં બનતી જ રેસીપી આપણે તૈયાર કરીશું. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમે જોઈ શકો છો, આપણા સરસ લાડુ તૈયાર થઈ ગયા છે.